વાવાઝોડાના લીધે કેટલી કેરીઓ ખરી ગઈ તમે જુઓ. મેડમ હલર ચાલુ કરી નાખ્યું છે આમ. મિત્રો વરસાદ આવી ગયો ને તો બધાય ભાઈ ગયા દોડમ દોડ. જોઈ લ્યો. તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? એમ કે બધા મજામાં જ હશો. અને આ ક્લિપ આપણે મિત્રો અત્યારે પછી લીધી છે, કારણ કે સવારે આપણે જે ક્લિપ લીધી હતી એ હું અત્યારે એડિટ કરતો હતો તો આ એ ક્લિપ મને જડી જ નહીં, કારણ કે કોઈ ખબર ન રહી કે શું થયું, ડિલીટ થઈ ગઈ કે ઉતરી જ નહોતી. તો મિત્રો આપણે ક્લિપ જોઈ હતી સવારે કે હતી, પણ અત્યારે ડિલીટ થઈ ગઈ છે. તો અત્યારે આપણે ફરીને એક ક્લિપ લઈ લીધી છે, તો આ એડ કરી દઈશું. હવે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો અહીંથી. તો આપણે જવાનું હતું વિડીયો ઉતારવા પહેલાં અને પછી જવાનું હતું વાડીએ, તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો.
જવાનું.
વિડીયો બનાવી લીધો છે અને હવે જવાનું છે વાડીએ. તો જોઈ લ્યો મેડમ અહીંયા છે, આમાં કપડાં લઈ લીધા છે આપણે, કારણ કે વાડીએ બદલાવા પડશે.
મારું
આને આ ન પહેરાય, કારણ કે વાડીએ આવવાનું છે હલર, કારણ કે આપણે કાઢવા જવાનું છે બાજરો. ચાલો વાડીએ જઈને જ મળીએ. તો અહીંથી થોડું પાણી લઈ જવાનું, તો પાણી ભરતા આવ્યું અહીંયાથી અને પછી વાડીએ જઈ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો.
તો હું પાછી ચોટલી વાર લઉં છું.
શું
મારું બોરી લાવ, પાછી ચોટલી વાર લઉં જો.
ચોટલી વાર લેસ?
હમ હવે થોડા છૂટા.
બોરિયું કદાચ મેં આમાં મૂક્યું હતું, યાદ હોય જોઈ લ્યો તો.
ના, તમે ગીચામાં નાખ્યું મને એવું લાગે
જોઈ લ્યો મેડમની વસ્તુ આપણે હાચવામાં તો થાકી રહ્યો. હાલ્યો તમારું કુલર.
કે છૂટું ને છૂટું થોડું. હા, મેં જ તમને દીધું હતું. કઈ છૂટા જ ન રખાય, અહીંયા હલર આવતું હોય. કોક કહે છે કે આ હિરોઈન હે કલરમાં બાજરો કઢાવાળા બેન, એટલે ફોની વાળું
હિરોઈન છે એને તો.
એ નહીં છૂટા વાર તો હિરોઈન જ રાખે ને, આપણા જેવા થોડા રાખી શકે.
હા ચાલો મિત્રો કઈ નહીં, વાડીએ જઈને મળીએ.
એટલે
તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો અને મજા આવે તો જ જોજો, બાકી તો ન જોતા. ના ના જોજો, અમારે આગળ આવવાનું છે મિત્રો.
મજા આવે ને તો જ લાઈક કરજો, એ મને શેર કરી નાખજો ને સબસ્ક્રાઈબ તો કરજો, એટલે નવા નવા વિડીયો અમારે તમને આવતા રહીએ.
વાહ મેડમ વાહ.
તો ચાલો હવે પાણી ભરવા.
તો જો મિત્રો આપણે વાડીએ જવાનું છે તો મેડમ ને તો ભાગ ને એવું તો લેવું જ પડે. તો મેડમ જશે દુકાને, સરખા દેખાતા નથી, કારણ કે આપણે અહીંયા નથી જવું, કારણ કે અહીંયા જોઈ લ્યો કેરબો છે, આમ દેખાય તો જોઈ લ્યો કેરબો છે પાછળ. કેરબાના લીધેથી આપણે નથી જવું, કારણ કે કેરબો અહીંયા લટકાડી દીધો. મેડમ જોઈ લ્યો ભાગ લે. તો જો મિત્રો મેડમ ભાગ લઈને આવતા રહ્યા છે, ભાગ લીધો છે. અને હવે આપણે જવાનું છે વાડીએ. તો ચાલો વાડીએ જઈને મળશી, તો જોતા રહેજો. જોઈ લો મિત્રો પહોંચી ગયા વાડીએ ના બધા. જોઈ લો ટ્રેક્ટર ઊંચું કર્યું છે, કારણ કે આમાંથી હે ને ડમરી હે ને ખેરવાની હે ને પછી નાખવાનું આમાં બાજરો. અને જોઈ લ્યો મિત્રો વાવાઝોડાના લીધે કેટલી કેરીઓ ખરી ગઈ તમે જુઓ.
એક ઠેલી ભરીને તો ઘરે લાવ્યા હતા ને, હજી જોઈ લ્યો કેટલી કેરી ખરી ગઈ. અહીંયા પણ પડી છે, જોઈ લ્યો આપણા આંબાની કેરી. બે આંબા છે, એક અહીંયા છે અને એક એક ખાતરની ઠેલી ભરાય ને એક ખાતરની ઠેલી એટલી કેરીઓ ખરી ગઈ નહીં. જોઈ લ્યો કેરી. અને આ બધા આપણે અહીંયા ગાયું ને ભેંસું ને બધું આપણું બાંધેલું હોય, જોઈ લ્યો. તો કઈ નહીં મિત્રો, ચાલો. તો જો મિત્રો આપણે કપડાં ચેન્જ કરી લીધા છે ને હલર આવી ગયું. હાલો હવે બાજરો કાઢવાનો છે, તો હલર આવી ગયું તો જાય છે પડામાં. જોઈ લ્યો આમ ટ્રેક્ટર તો વહી ગયું છે, ટ્રેક્ટર વહી ગયું ને હલર તો ડાયરેક્ટ બાજરો ટ્રેક્ટરમાં લારીમાં જ નાખી દેવાનો છે, તો એમાં નાખી દેશે ને હલર જાય છે ને. હવે હાલો આપણે પણ કપડાં ચેન્જ કરી લીધા ને આપણે જઈ. જોઈ લ્યો પાવર બેંક સાથે અત્યારે જોઈન્ટ છે, કારણ કે ચાર્જિંગ પતી ગયું, વાડી આવ્યા હતા. તો કંઈ નહીં મિત્રો, ચાલો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. ને ક્યાં જવાનું અમિત? હલરમાં હિસકે જવું છે. તો ચાલો મિત્રો કંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. આપણે જઈ હલર આવે ત્યાં ને ઝૂમ આઉટ ને એવું થઈ ગયું, આમાં ખબર ન રહી કારણ કે તો ક્લિપ નહીં હરખી આવી. અને જોઈ લો હલર જાય, આપણે એની એની પાછળ હાલ્યા જઈએ.
હેલો મિત્રો.
જો મિત્રો હલરમાં આ વારો આવી ગયો છે. તો જો મિત્રો એક જગ્યાએ બાજરો કાઢી લીધો અને હા હવે બીજી જગ્યાએ બાજરો કાઢવાનો છે. અને જોઈ લ્યો હલર પાછું અહીંયા માંડે છે અને હવે આ બાજરો કાઢવાનો, તો પાછી લહેરી અહીંયા લગાડશે. આપણે એક જગ્યાએ કાઢી નાખ્યો અને બીજી જગ્યાએ કાઢવાનો. આ બધા વરસાદના કારણે બે દિવસથી ઢાંકેલો પડ્યો હતો, કારણ કે વરસાદ આવી જતો તો કઢાતો નતો, આજે કાઢી નાખવાનો. તો આ પણ બાજરો કાઢી લઈ. ચાલો મેડમ જોઈ લ્યો થાકી ગયા.
હા.
તો મેડમ એમ કહે છે કે થાકી ગયા ને આ બાજરો કાઢી લઈએ અમે. ચાલો કંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગ મારો જોતા રહેજો, કારણ કે કામ કરવાનું છે. તો વ્લોગ હરખો ઉતરે કે ના ઉતરે તો કામ કરવા માંડીએ અમે. જો જો મિત્રો પાછું હલર ચાલુ કરી નાખ્યું છે અને આપણે પણ કામ ચાલુ કરી દઈ. અને જોઈ લ્યો કામ કરવા માંડ્યા. મેડમ હલર ચાલુ કરી નાખ્યું છે, આમ જોઈ લ્યો.
હા, ચાલો
હા મેડમ નાખવા માંડ્યા.
આવે તમારે
હા આપણે કામ ચાલુ કરી. હા તો ચાલો મિત્રો આપણે કામ ચાલુ કરી દેજો, કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો.
દાદા.
નહીં મેડમ?
હા, આ તો હે એવું ઠીક આવે.
સારું હાલો મિત્રો વરસાદ આવી ગયો ને તો બધાય ભાઈ ગયા દોડમ દોડ. જોઈ લ્યો વરસાદ આવી ગયો ફૂલ.
મિત્રો, ટિફિન લઈ લે, ટિફિન ને બધું લઈને હવે ભાગવી. તો મિત્રો વરસાદ આવી ગયો હે. ચાલો મિત્રો, જો વરસાદ રહી ગયો છે ને, હવે પાછું આપણે જવાનું છે. થોડોક બાજરો રહી ગયો હતી, પાછો કાઢવા જવાનું છે. જોઈ લ્યો મેડમ આયા,
અને મને તો નકરી અહીંયા ઓલી ઉડી છે ને તો બધા ખંડોર જ આવે, ઘરે જઈને ડાયરેક્ટ નાળિયેર લઈ જઈજો.
જોઈ લ્યો, કાંઈ વાંધો નહીં. અને જોઈ લ્યો બધા હાલતા થઈ ગયા છે.
જોવો તો, જોવા આવું કઈડે છે મને, આવું આવું કઈડે
શું હમ એવું કઈડે એમને.
આ બધું ખેપટ.
જો મેડમને નકરું જેન તે કડ કડ જ કરે બાજરામાં, કારણ કે ઓલા ઢુવાને એવું આવે ને એ આને કરડે છે. અને કદાચ જીમેલી કે એવું કંઈક એમાં હે એવું, તો જીવજંતુ કરડે છે અને ઢુવા મેન તો બાજરાના કરડે. જોઈ લ્યો બધા વહી ગયા છે. તો હાલો આપણે જવાનું છે. તો હા તારે આવવાનું, હાલ તારે આવવાનું છે ને.
મારે આવવાનું છે, હાથમાં લાગી ગયું, ગમતુંય નથી વરસાદનું નહીં.
તો મિત્રો વરસાદ આવ્યો ને તો જોઈ લ્યો આ બધું ભીનો ભીનો શર્ટ થઈ ગયો. અને આપણે વાડીએ તો કાંઈ બે બે શર્ટ લાયા ન હોય. અને જોઈ લ્યો આપણા નવીન ભાઈ હાલ્યા જાય છે
અને હું પાડી ગઈ.
અને આ પાછળ પાછળ હાલી આવે નહીં.
હમ
તો મિત્રો વાડીએ ઓછું કામ કરેલું હોય ને એટલે થાકી રેવી. આ ક્યારેક ક્યારેક આવે ને ત્યારે અત્યારે ખબર પડે કે કેવું વાડીનું કામ આમ જોર લાગે.
અને અમે એ અહીંયા વારો છે, પગમાં આવે નહીં.
અને શું
મેં કીધું અહીંયા વળી દેખાય છે નહીં તો વ્લોગ ઉતારતા ઉતારતા પડી જાય, બધા દાંત કાઢશે એટલે નકર ક્યાં કેવું તમારે.
એ એવું છે.
હા જો ચોરા, આ ચોરા આવી જાય બધા, જો
હા તો કઈ નહીં મિત્રો, ચાલો કામ કરવા મળીને પછી મળીએ. જોઈ લ્યો આપણે ચોરા હોઈ ગયા એમ કે
ચોરી ચોરી.
ચોરી. જોઈ લ્યો બધા કામે લાગી ગયા પાછા. ખોલે છે જો, ફટાફટ ઢાંકી દીધું તું તો એ હવે પાછા ખોલવા માંડ્યા. આટલો બાજરો રહી ગયો તો અને વરસાદ આવી ગયો હતો તો પછી ઢાંકી દીધો હતો. એટલો બાજરો રહી ગયો તો હવે કાઢવાનો છે પાછો. અને ટ્રેક્ટર તો આપણે જવા દીધું, કારણ કે આ લીલું બધું થઈ જાય ને તો આમાં ટ્રેક્ટર કદાચ ખૂંચી જાય ને, એટલે આપણે ટ્રેક્ટર તો બહાર જવા દીધું. આટલો બાજરો અહીંથી હારી લીધી. અને જોઈ લ્યો આટલો કાઢવાનો. હાલો ટ્રેક્ટર પાછું માંડે છે, પછી કાઢવા માંડી. જોઈ લ્યો બધા તૈયારી કરે. ચાલો પછી મળશું. તો જો મિત્રો કામ થઈ ગયું છે પૂરું અને હજી તો હલર માંડ અત્યારે બંધ કર્યું ને આપણે તરત સટકી ગયા, કારણ કે માંડ માંડ પૂરું કરાવરાયું, કારણ કે કોઈ દી વાડીનું કામ કર્યું ન હોય એટલે થાકી ગયા છે. અને જોઈ લ્યો મેડમ આયલા આવે પાછળ.
ચોરી લેતા આવું,
શું લેવા જવું છે?
ચોરી.
તો મેડમ જોઈ લ્યો ચોરી લે.
તો જોઈ શકો છો મિત્રો, આપણે ચોરી લઈ લીધી છે. હવે એને હું ખાઈશ.
હે
આપણે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ.
તો એમ કહે છે કે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. મેડમ નાસ્તો કરવા જાય છે અને ઝૂમ જાજુ થઈ ગયું હતું એટલે આપણે સીન કદાચ કપાઈ ગયો છે. તો ફાઇનલી મિત્રો જોઈ લો આપણે વાડીએથી ઘરે આવતા રહ્યા છે અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને કપડાં બદલી લીધા છે અને મેડમ ગયા છે નાવા. અને આપણે ક્યારનું નાહી લીધું હતું અને પછી આપણે બાજકાને એ બધું ઉતારી નાખ્યું છે. બાજરો ઘરે પણ રહેતા છે અને એ પણ ઉતારી નાખ્યો છે. અને જોઈ લો એ તમને બતાવું બારે, જોઈ લીજો.
જોઈ લો. તો મિત્રો, આપણે એટલા બાચકા હતા, એ કદાચ બારથી પંદર બાચકા છે. તો એટલો બાજરો થયો છે, બસ જાજો નથી થયો. બીજો મારા કાકાને એનો હતો. તો જો મિત્રો, આપણે અચાનક કંઈક કામ આવી ગયું હતું તો બારે જવાનું થયું હતું, તો અમે બે બારે વહી ગયા હતા અને ઘરે આવી ગયા છીએ. અને આપણે વ્લોગનું એન્ડિંગ પણ નહોતું આપ્યું, તો વ્લોગનું એન્ડિંગ આપી દે. તો મિત્રો, જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો હાવે ન ભૂલતા. ત્યાં સુધી મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.